ભાવનગરમાં મેડિકલ કોલેજમાં રેગિંગનો મામલો સામે આવ્યો છે. જુનિયર વિદ્યાર્થીઓનું અપહરણ કરીને આખી રાત માર મારવામાં આવ્યો, સાથે જ મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. ત્યારે અહીં સવાલ થાય કે આ મેડિકલ કોલેજના વિદ્યાર્થી છે કે માફિયા? વિગતે વાત કરીએ ભાવનગરમાં બનેલી શર્મનાક ઘટના અંગે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં થોડા સમય અગાઉ પણ રેગિંગની ઘટના સામે આવી હતી અને ત્યારે પણ કોલેજના સિનિયર વિદ્યાર્થી પર ગંભીર આક્ષેપ લાગ્યા હતા. ત્યારે ફરીવાર આજ કોલેજમાં રેગિંગની ઘટના સામે આવી છે. 6 માર્ચની મોડી રાત્રે 8 સિનિયર મેડિકલ વિદ્યાર્થીઓએ 3 જુનિયર વિદ્યાર્થીઓનું અપહરણ કરીને રેગિંગ કર્યું હતું. આરોપી સિનિયર વિદ્યાર્થીઓએ ત્રણેય જુનિયર વિદ્યાર્થીઓને કારમાં બેસાડીને અપહરણ કર્યું હતું ને ત્યારબાદ તેમની પર શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યો હતો. આરોપીએ પીડિત વિદ્યાર્થીઓને માર મારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. કોલેજમાં રેગિંગને લઈને જે ઢોર માર મારવામાં આવ્યો છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે અને ત્રણેય પીડિત વિદ્યાર્થીઓને સારવાર માટે સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પીડિત વિદ્યાર્થીઓએ મેડિકલ કોલેજના ડીનને લેખિતમાં ફરિયાદ આપી છે અને ન્યાયની માંગ કરી છે. જોકે હાલમાં પોલીસ હોસ્પિટલ પહોંચી છે અને અરજીના આધારે વધુ તપાસ પણ હાથ ધરી છે. આ ઘટનાને લઈને મેડિકલ કોલેજમાં ભયનો માહોલ સર્જાયો છે. સાથે જ રેગિંગ જેવી ગંભીર સમસ્યા સામે કડક પગલાં લેવાની માંગ પણ ઉઠી છે. આ અંગે વિદ્યાર્થીઓએ શું કહ્યું, તેમની સાથે કેવી રીતની ઘટના બની તે સાંભળો.
6 તારીખે રાત્રે 10:30 વાગ્યા આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવેલો કોલેજના પાસેના એક સર્કલમાં. પણ ત્યાં આગળ અમારા એક સિનિયર ડૉક્ટર બલદત્તસિંહ ગોહિલ ઓલરેડી હાજર હતા. એમને અમને બંનેને ગાડીમાં બળપૂર્વક પૂર્યા અને પછી ત્યાંથી અમને 30-40 મિનિટ જેટલું ગાડીમાં ફેરવ્યા અને પછી એક સુમસાન જગ્યાએ લઈ ગયા, હિલ ડ્રાઈવ ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ માર્યા. અમને એ ગાંજો ફૂંકતા હોય અને પછી તેમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જો યાદ નહીં રહે તો પછી અમે તમને પણ ફૂંકાવશું અને તમને પણ બહુ મારશું. એ બધું પત્યું અને પછી જ્યારે જગ્યાએ પહોંચ્યા તો ત્યારે વારાફરતી વારા એ અને એમના બીજા જે પણ મિત્રો હતા એ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધી કલાક પૂરી રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા અને પછી બહાર નીકાળીને પણ દિવાલના ટેકે ઊભો રાખી અને પછી બહુ માર્યા અને ના બોલી શકાય એવા શબ્દો બોલ્યા છે અને ના કહી શકાય એવા વસ્તુઓ કરાવડાવી છે અમારી પાસે. અને પછી એમના બળપૂર્વક અમારા બધાના એવા વિડીયો બનાવ્યા, અમારા ફોન લઈ લીધેલા પહેલાં જ, અને એ ફોનમાંથી અમારી પર્સનલ જે પણ ચેટ્સ કે એવું કંઈ હોય કે એ બધું એમ રેકોર્ડ ને એવું બધું કરેલું અને અમને બહુ જ વધારે મારેલા આ બધામાં. પછી 10:30થી લઈને 2 વાગ્યા સુધી માર્યા. પછી 2 વાગે અમને હોસ્ટેલ લઈ ગયેલા. ત્યાં જઈને અમારા એક હજી બીજા એક મિત્રને માર્યા.
અને આ બધું 3 વાગ્યા સુધી ચાલ્યું.
કેટલા લોકો હતા એ લોકો?
કુલ આઠેક લોકો હતા.
શું નામ છે એમના, કોઈ ઓળખતો હોય?
Doctor Balbhadrasinh Gohil, doctor Milan Kakodar, doctor Naren Chaudhary, doctor Mann Patel, doctor Piyush Chauhan અને બે અજાણ્યા માણસો હતા, પણ એમને છે ને જેડી કરીને સંબોધતા એકને અને બીજાને કાનો, અને એક ડૉક્ટર અભિરાજ પરમાર.
કઈ કઈ કાર હતી એમની પાસે?
એક કિયા સેલ્ટોસ હતી અને એક અલ્ટો 800 હતી.
તમને કઈ જગ્યાએથી લઈ જવામાં આવ્યા હતા?
કોલેજની પાસેના એક સર્કલ પાસેથી.
1:30 વાગે જેવું સૂતો હતો અને આ લોકો 2, 2:15 આસપાસ ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન આવ્યા, હાથ પકડીને ઉઠાડ્યો અને ખેંચીને લિફ્ટમાં મારા રૂમ નંબર 206માંથી એમના રૂમ નંબર 501માં લઈ ગયા. લિફ્ટમાં કોન્સ્ટન્ટ પોતાના હાથ દેખાડતા હતા, હાથ જોઈ લે, મારા હાથ જોઈ લે, જોઈ લે, તારા ભાઈબંધોનો શું હાલ કર્યો છે, જોઈ લે, જોઈ લે. પછી 501માં લઈ ગયા. 501માં એમના બે લોકલ ભાઈબંધો જેડી અને બીજો કાના કરીને હતો, પિયુષ, ડૉક્ટર પિયુષ, અને એટલા પહેલેથી બેઠેલા હતા. પછી ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન ચૌધરીએ મારવાનું ચાલુ કર્યું, લાફે લાફા માર્યા. પછી ચશ્મા પાડી નાખ્યા મારા, પાટું મારી નીચે પાડી દીધો. એટલામાં પછી ડૉક્ટર બલભદ્ર આવ્યા, ડૉક્ટર મિલન આવ્યા અને મારા બે દોસ્તાર ડૉક્ટર આકાશ, ડૉક્ટર ઈશાનને લઈને આવ્યા. ને પછી ડૉક્ટર બલભદ્ર ગુસ્સામાં બોલ્યા કે આને શું લેવા બેસાડી દીધો, આના માટે આવ્યો છું એમ કરીને ઊભો કર્યો. ઊભો કરીને લાફા મારવાના ચાલુ કર્યા, ગાળો બોલવાની ચાલુ કરી. પછી ડૉક્ટર નરેને પછી હું નાઇટ ડ્રેસમાં હતો તો મારી ચડ્ડી નીચે કરી થોડી વાર માટે. એના પછી મને નીચે બેસવાનું કીધું કે બેસી જા કુકડો બનીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા, જવાબ સાંભળ્યા વગર માર માર કર્યું. પછી ડૉક્ટર નરેન હતો, એને બી માર્યું. મન, મિલન, મિલન બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકીને મારતો હતો. ડૉક્ટર બલભદ્ર માથે માર્યું, લાફા માર્યા, કોન્સ્ટન્ટ કંઈ બોલું કંઈ ના બોલું, લાફા માર માર કરતા હતા. પછી ડૉક્ટર નરેન જે મારો બેચમેટ છે એને નરેન ભાઈ કહીને સંબોધવાનું કહ્યું અને એવી ધમકી આપી કે આજ પછી જો નરેનભાઈ સિવાય કંઈ શબ્દ નીકળ્યો છે તો જ્યાં હોઈશ ત્યાંથી મારવા લઈશ.
છેલ્લા લગભગ 10થી 12 વર્ષથી હું રેગિંગ કમિટીમાં મેમ્બર છું અને આવી ઘટનાઓ વર્ષ બે વર્ષમાં કોઈ વાર બનતી હોય છે અને એમાં અમે વિદ્યાર્થીઓને પણ ખૂબ સારી રીતે સમજાવીને અને સજા પણ પેનલ્ટીના ભાગરૂપે પણ અમે આપેલી છે. પણ આ દુઃખદ વાત એ છે કે આ થોડો મોટો વધારે બનાવ બન્યો છે અને મને પણ સવારે પણ જાણ કરવામાં આવી છે અને આમાં ડેફિનેટલી અમે પોઝિટિવલી જે ગુનેગાર હશે એને સારું એવું પેનલ્ટી અને સજા મળે કે ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે અમે ખાસ ચોક્કસ ખાતરી રાખીશું.
સાહેબ, જુનિયર ત્રણ ડૉક્ટરો ભોગ બન્યા છે. નશાકારક સેવન કરવામાં આવ્યું હતું, કારની અંદર અપહરણ કરવામાં આવ્યું હતું તેવી પણ વાત છે.
હા, આ જે વાત છે એ આપણે એફઆઈઆર કરીને અને એની ચકાસણી કરીને જે કાંઈ પેનલ્ટી અથવા તો સજા રૂપે જે કરવાનું થશે એ ચોક્કસ અમે રેગિંગ કમિટી દ્વારા નક્કી કરીને કરીશું.
સાહેબ, 1000 વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે, એમના માનસિક સ્થિતિ ઉપર અસર પડે છે આવી જે ઘટના બને છે તેનાથી?
ના, સમજી શકાય છે એવી વાત છે, કારણ કે આમાંથી અમે પણ પાસ થઈ ગયેલા છીએ. અમારા દીકરાઓ દીકરીઓ પણ અહીંયા ભણતા હોય, એટલે એની ઉપર શું અસર થાય છે, એના મા બાપ ઉપર શું અસર થાય છે અને એના ભવિષ્ય ઉપર શું અસર થાય છે, તે બધી વસ્તુઓ વિચાર કરીને એની સજા આપણે કરવી જ જોઈએ.
પીડિતે જણાવ્યું કે 6 તારીખે રાત્રે 10:30ની આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવ્યો હતો, જ્યાં અમારા એક સિનિયર ડોક્ટર પહેલાંથી જ હાજર હતા અને ત્યારબાદ અમને ગાડીમાં જબરજસ્તી બેસાડવામાં આવ્યા. મને ગાડીમાં જ 30 મિનિટ સુધી માર મારતા રહ્યા અને ત્યારબાદ એક સુમસામ જગ્યા પર લઈ ગયા. તેઓ ગાંજો પીતા હતા. ત્યારબાદ અમારા વિડીયો પણ બનાવ્યા અને અમને 10:30થી લઈને રાત્રે 2 વાગ્યા સુધી માર માર્યા અને પછી હોસ્ટેલ લઈ જઈને અમારા એક મિત્રને પણ માર માર્યો. આ બધું રાત્રે 3 વાગ્યા સુધી ચાલતું રહ્યું. આમ કુલ 8 લોકો હતા અને આ લોકોએ કોલેજમાં જે ઘટના બની છે, સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા અપહરણ કરીને માર મારવામાં આવ્યો છે, તેને લઈને હવે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે કે આ મેડિકલ કોલેજના વિદ્યાર્થી છે કે માફિયા છે. આ ઘટના અંગે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.